દ્વારકા જિલ્લાના જામરાવલ નગરપાલિકાના વિવિધ મુદ્દાઓ સામે કોંગ્રેસ અને શહેરીજનો દ્વારા રેલી કાઢવામાં આવી હતી. વરસાદ દરમિયાન પાણીના નિકાલની અછત, ખુલ્લા ગટરના ઢાંકણા અને દિન પ્રતિદિનની મુશ્કેલીઓ અંગે લોકોમાં ભારે રોષ જોવા પડ્યો છે. કોંગ્રેસ આગેવાનો દ્વારા રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર અંગે ગંભીર આક્ષેપ લગાવાયા હતા. રોડ રિપેરિંગ દરમિયાન પાલિકા દ્વારા માટી નાખતા એક જાગૃત નાગરિકને કહી શકાય કે વિરોધ પણ કર્યો હતો, ત્યારે પાલિકા ચીફ ઓફિસરે ગર્ભિત ધમકી આપી હતી. આ ઘટનાને લઈને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પાલ આંબલિયાએ ચીફ ઓફિસરને આડે હાથ લીધા હતા.
સામાન્ય રીતે જે ભ્રષ્ટાચાર કરતું હોય એને જેલમાં નાખવા જોઈએ, એની જગ્યાએ રાવલ નગરપાલિકાના ચીફ ઓફિસર લાજવાના બદલે જાણે ગાજતા હોય એવી રીતે જે યુવાનો અહીંયા ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા એમને એવું ફોન ઉપર કહ્યું કે તમને જેલમાં નાખશું. એટલે એ યુવાનોને લઈ અને આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ ચીફ ઓફિસર પાસે આવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ લ્યો, તમારે જેલમાં નાખવા છે તો આ યુવાનો આવ્યા છે, એમને જેલમાં નાખો, પણ શરત એટલી છે કે ભારતના અલગ અલગ કાયદાઓ પૈકી કોઈ પણ કાયદામાં ક્યાં એવું લખ્યું છે કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવો એ ગુનો છે, અને જો ગુનો હોય તો એ કયા કાયદાની કઈ કલમ મુજબ ગુનો છે આ પહેલા અમને જાહેર કરો અને ત્યાર પછી આ યુવાનોને જેલમાં નાખો. પણ દુઃખ અને આશ્ચર્ય એ કે ચીફ ઓફિસર પાસે જવાબ ન હોય, તાલુકા સ્વાગત કાર્યક્રમનું બહાનું કરી અને અહીંથી ભાગી ગયા. અમે પલાઠી વાળીને બેસી ગયા અને એમને આવવું પડ્યું. અમે રજૂઆત કરી છે, અલગ અલગ રાવલ નગરપાલિકાના કેટલાય પ્રશ્નો એમની સામે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. અઠવાડિયાનો સમય આપ્યો છે, જો અઠવાડિયામાં પરિણામ નહીં આવે તો ફરીથી રાવલ નગરપાલિકા ચીફ ઓફિસર સામે આવીને પલાઠી વાળીને બેસી.
કામગીરી રાવલમાં ખાડા ઘણા બધા છે, એની પ્રી મોન્સૂન કામગીરીમાં લેવામાં નથી આવેલ. ત્યારબાદ રાવલ નગરપાલિકા હરકતમાં આવ્યું અને એ પછી એની તાત્કાલિક ધોરણે ખાડા બુરવાની કામગીરી ચાલુ કરી અને જે ખાડા બુરવાની કામગીરી છે તે માટી અને મોરમથી કરતા હતા. તો ત્યાં મારા જેવા ઘણા બધા બીજા યુવાનો, ત્યાંના સ્થાનિકો એ અપીલ કરી કે અહીંયા તમે જે આ માટી નાખો છો એ માટી નહીં, પાકું કામ કરો અને આ છેલ્લા કેટલા મહિનાથી આ ખાડાઓ છે તો આનું કામ સારી રીતે થાય. અને આપણે એ રજૂઆત કરી અને ચીફ ઓફિસર સાહેબનું પણ ધ્યાન ત્યાં દોર્યું. ત્યારે એમના એન્જિનિયરે ફોન લગાડેલો અને ચીફ ઓફિસર સાહેબે મને એવું કીધું કે ત્યાં તમે જે લોકો છે હું તેમને જેલમાં નખાવી દઈશ. ત્યારબાદ મારે પાલભાઈ આંબલિયાને ભાઈને ફોન કરવો પડ્યો અને પાલભાઈને કીધું કે આવી રીતના અમારી હારે વર્તન થયું છે અને પબ્લિકનો અવાજ આજે દબાવવામાં આવે છે અને જ્યાં ભ્રષ્ટાચાર થાય છે ત્યાં આવી જ રીતના અવાજ દબાવવામાં આવે છે. પણ હું તો બોલીશ અને જ્યાં ભ્રષ્ટાચાર થશે રાવલની અંદર કોઈ પણ ખૂણે થશે તો સત્તા સામે બોલીશ, બોલીશ અને બોલીશ. અને મારો એક ધ્યેય છે કે રાવલની હરેક પબ્લિક
એ દ્વારકા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ શ્રી, નગરપાલિકાના કેટલાક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલા. એ બાબતે અમારે ચર્ચા બી થઈ ઘણા મુદ્દાઓ પર. એને એમની જે રજૂઆતો હતી મને એમાં મળી, સાંભળી છે. વ્યવસ્થિત જે પણ આમાં થઈ શકે પોઝિટિવલી કરવાનો પ્રયાસ કરશો.